વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા ગુજરાતમાં, વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ ગુજરાતમાં, વિશ્વનું સૌથી પહેલું સીએનજી ટર્મિનલ ગુજરાતમાં અને વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક પણ ગુજરાતમાં, અને હવે વિશ્વનું સૌથી મોટું હીરા બજાર પણ આપણા જ ગુજરાતમાં છે. સુરત, જેની ઓળખ ભારતમાં ડાયમંડ સિટી તરીકે થાય છે, પરંતુ હવે સુરતની ડાયમંડ સિટીની ઓળખ વૈશ્વિક બની ગઈ છે, કારણ કે સુરત જ છે જ્યાં બન્યું છે વિશ્વનું સૌથી મોટું હીરા બજાર એટલે કે ડાયમંડ બુર્સ. આ સુરત ડાયમંડ બુર્સ યુએસના પેન્ટાગોન અને દુબઈના બુર્જ ખલીફાને પણ ટક્કર આપે એવું છે. તેની કેપેસિટી, તેની બનાવટ, ત્યાં થનાર વેપાર તેને વૈશ્વિક ઓળખ આપે છે. કુલ દોઢ લાખથી પણ વધુ લોકો એક જ સ્થળે વેપાર કરે અને રોજગારી મેળવે તેવી કલ્પના માત્ર ગુજરાતમાં જ શક્ય છે અને આ કલ્પના પરિપૂર્ણ થઈ છે. અને હવે આ ડાયમંડ બુર્સ લોકોને સમર્પિત થવા જઈ રહ્યું છે અને એ પણ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે. ત્યારે આવો જાણીએ વિશ્વના સૌથી મોટા હીરા બજાર એવા ડાયમંડ બુર્સ વિશે, તેની વિશેષતાઓ શું છે એ ગ્રાફિક્સના માધ્યમથી જ આપણે સમજીશું અને એ સમજવાનો પ્રયત્ન કરીશું કે એ કેવી રીતે વિશેષ બને છે, કેવી રીતે એ અલગ બને છે અને કેવી રીતે તે વૈશ્વિક ખ્યાતિ પામે છે. ડાયમંડ બુર્સ સુરતમાં બનવા જઈ રહ્યું છે. સડસઠ લાખ સ્ક્વેર ફૂટમાં તેનું બાંધકામ ફેલાયેલું છે. તમે કલ્પના કરી શકો છો કે એનું બાંધકામ કેટલું વિશાળ હશે, કેટલું મોટી જગ્યામાં તે ફેલાયેલું છે. છ હજાર કારીગરો, નવ મહાકાય ક્રેનની મદદથી આ બાંધકામને તૈયાર કરવામાં આવ્યું છે. અતિ સુંદર આ બાંધકામ બન્યું છે. એટલું જ નહીં, ખૂબ વિશાળ જગ્યામાં આ બાંધકામ બન્યું છે. ખૂબ વધારે અહીં લોકોને રોજગારી મળી છે. છ વર્ષમાં આ ડાયમંડ બુર્સનું બાંધકામ છે તે પૂર્ણ કરવામાં આવ્યું હતું. છ વર્ષ લાગ્યા છે તેને બનતા. ત્રણસો ચોરસ ફૂટથી એક લાખ ચોરસ ફૂટ સુધીની ઓફિસીસ આ ડાયમંડ બુર્સમાં ઉપલબ્ધ છે, એ જે વેપારીઓ માટે અહીં તૈયાર કરવામાં આવી છે. સડસઠ હજાર લોકો, વ્યાપારીઓ, મુલાકાતીઓ તમામ એક સાથે અહીં કામ કરી શકે તેવી ક્ષમતા આ ડાયમંડ બુર્સ બિલ્ડિંગમાં છે. એટલે તમે વિચારી શકો કે એની વિશાળતા કેટલી મોટી છે. શિકાગોના શિકાગોના વિલિસ ટાવરનો રેકોર્ડ પણ આ ડાયમંડ બુર્સ છે એ તોડી દેશે. જો કે આ આ ડાયમંડ બુર્સ બહુ જ બધા રેકોર્ડ છે તોડવાનું છે. વિશ્વનું સૌથી મોટું હીરા બજાર ડાયમંડ બુર્સ બનશે. આમ તો વૈશ્વિક ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આપણા ગુજરાતમાં છે, તેમાં જ એક વધારો ડાયમંડ બુર્સ તરીકેનો પણ. આંતરરાષ્ટ્રીય ગ્રીન બિલ્ડિંગ માપદંડથી તૈયાર કરવામાં આવ્યો છે આ પ્રોજેક્ટ અને ખાબ ખૂબ જ જાણકારી, ખૂબ જ ચીણવટભરી જે બનાવટ છે અહીં જોવા મળી છે. દસ હજારથી વધુ ટુ વ્હીલર્સના પાર્કિંગની સુવિધા ડાયમંડ બુર્સમાં રાખવામાં આવી છે. ન માત્ર ટુ વ્હીલર્સ, ફોર વ્હીલર્સ માટે પણ અલાયદી વ્યવસ્થા છે. એક જ સ્થળે પિસ્તાલીસો ફોર વ્હીલર પાર્કિંગની સુવિધા છે. હજારોની સંખ્યામાં એ પાર્કિંગની સુવિધા કરવામાં આવી છે. ટુ વ્હીલર હોય કે પછી ફોર વ્હીલર, તે વ્યવસ્થા પણ અહીં છે. પિસ્તાલીસોથી વધારે ડાયમંડ ટ્રેડિંગની ઓફિસીસ પણ માત્ર એક જ જગ્યા પર મળી રહેશે. બધું જ હીરાને લગતી કોઈ પણ જે બનાવટ છે કે તેની ચકાસણી છે, બધું જ એક જ જગ્યાએ થશે. હાઈ સિક્યોરિટી ચેકપોઇન્ટ્સ બનાવવામાં આવ્યા છે, ત્યાં કાર સ્કેનર્સ પણ રાખવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારની ચૂક ન રહે તે માટેની ખૂબ ચકાસણી છે. પ્રત્યેક બે ટાવર વચ્ચે છસો સ્ક્વેર મીટર એટલે કે ઓલમોસ્ટ ત્રણ વીઘા જેટલું એક ગાર્ડન બનાવવામાં આવ્યું છે, એટલે કે ગ્રીનરીનું પણ ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ ડાયમંડ બુર્સમાં પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમની સુવિધા છે, એટલે કે કોઈ પણ વ્યક્તિ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે તો એને એ અનાઉન્સમેન્ટથી ખબર પડી શકે છે, જેમ આપણે આપણા રેલવેમાં કે એરપોર્ટ પર જોતા હોઈએ છીએ. બિલ્ડિંગ યુટિલિટી સર્વિસીસને મોનિટરિંગ કરવા માટે બિલ્ડિંગ મેનેજમેન્ટ સિસ્ટમને પણ અહીં લગાવવામાં આવી છે. એટલું જ નહીં, દરેક ટાવરને દરેક ફ્લોરથી કનેક્ટ કરતું એક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે, જેને અહીં બુર્જ ડાયમંડ બુર્સમાં સ્પાઇન તરીકે ઓળખવામાં આવશે, જે એની સ્પાઇન તરીકે જ કામ કરશે. ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટે કસ્ટમ ક્લિયરન્સ હાઉસની પણ સુવિધા અહીં જ કરવામાં આવી છે. ભારતમાં સૌથી વધારે હીરા સુરતમાં બને છે અને એટલા જ માટે આ ખૂબ મહત્વપૂર્ણ છે. સ્પાઇનમાં ચાર અલગ અલગ સેફ લોકર વોલ્ટની પણ સુવિધા આપવામાં આવી છે. ડાયમંડ બુર્સમાં એ તમામ ઝીણી ઝીણી વસ્તુઓનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું છે. તેની બનાવટ વખતે પણ સ્પાઇનના કોમન પેસેજને ઠંડો રાખવા માટે રેડિયન્ટ કુલિંગ સિસ્ટમ પણ અહીંયા આ ડાયમંડ બુર્સમાં લગાવવામાં આવી છે, જે પણ ખૂબ જ સારી રીતે કામગીરી કરશે. સ્પાઇનમાં દરેક ફ્લોર પર ગાર્ડન સાથેનું એટ્રિયમ પણ આપવામાં આવ્યું છે, એટલે સુંદરતા પણ એટલી જ આ ડાયમંડ બુર્સમાં જોવા મળશે અને સુંદરતાની સાથે ત્યાં કોઈ બેસીને આરામથી પોતાની ચર્ચા પણ કરી શકે છે, મીટિંગ પણ કરી શકે છે. ગ્રાઉન્ડ ફ્લોર પર મેમ્બર્સ માટે બેંક, રેસ્ટોરન્ટ, ડાયમંડ લેબ વગેરે બધી જ સુવિધા છે. સાથે જ યુટિલિટી સર્વિસ માટે પણ અલગ બિલ્ડિંગની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, એટલે કે તમને એક જ બિલ્ડિંગમાં બધી જ વ્યવસ્થાઓ મળી રહે તે પ્રકારનું આ ડાયમંડ બુર્સ છે તે બનાવવામાં આવ્યું છે, જેમાં પાંચ એન્ટ્રી છે, પાંચ એક્ઝિટ છે અને સાત અન્ય પ્રવેશ દ્વાર છે, એટલે કે પાંચ એન્ટ્રી એક્ઝિટ સાથે સાત અલગ પ્રવેશ દ્વાર પણ અહીં બનાવવામાં આવ્યા છે. દરેક ટાવરમાં લક્ઝુરિયસ એન્ટ્રન્સ પોર્ટ પણ લગાવવામાં આવ્યું છે. જો કે આ બિલ્ડિંગ જ એટલી લક્ઝુરિયસ છે તો સ્વાભાવિક છે તેનો એન્ટ્રન્સ પણ એટલો જ લક્ઝુરિયસ રહેવાનો હશે. એક્સેસ કંટ્રોલ સિસ્ટમ ટચલેસ અને કાર્ડલેસ કરવામાં આવ્યું છે અને આ ખૂબ સારી વાત છે. કોઈ પણ એક વ્યક્તિને અંદર જવું હોય તો એના માટે જે સિસ્ટમ છે તે ખૂબ જ સારી રીતે બનાવવામાં આવી છે. આમ આ તમામ માપદંડો સાથે ડાયમંડ બુર્સ છે એ ખૂબ જ સુંદર બનીને તૈયાર છે. જો કે અનેક વેપારીઓ દિવાળી બાદ ત્યાં શિફ્ટ પણ થઈ ચૂક્યા છે, પરંતુ હવે તેનું જે ઉદ્ઘાટન છે, લોકાર્પણ છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવવાનું છે. ન માત્ર ડાયમંડ બુર્સ પરંતુ એરપોર્ટ ટર્મિનલનું પણ ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આવતીકાલે કરવામાં આવનાર છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવવાના છે અને ડાયમંડ બુર્સ એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કરવાના છે.
સુરતમાં ભાજપ દ્વારા ભવ્ય સ્વાગતની તૈયારીઓ પણ વડાપ્રધાનના આવવાના કારણે થઈ રહી છે. વિવિધ છ પોઈન્ટ પર વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવનાર છે અને પાંચ હજારથી પણ વધુ કાર્યકરો વડાપ્રધાનના સ્વાગતમાં રહેવાના છે. સાથે જ રત્ન કલાકારો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવાના છે, જેમાં પાંચ હજારથી વધુ કાર્યકરો અને રત્ન કલાકારોનો સમાવેશ રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસને લઈને સુરક્ષા પણ સઘન કરી દેવામાં આવી છે. પીએમ મોદીની સુરક્ષામાં ત્રણ હજાર જેટલા પોલીસ કર્મીઓ તૈનાત રહેવાના છે અને અઢારસો હોમગાર્ડ્સ તેમજ પાંચસો ટીઆરબી જવાનો પણ તૈનાત રહેવાના છે. આ કાર્યક્રમ સ્થળને નો ડ્રોન ફ્લાય ઝોન પણ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ભારે વાહનો માટે કેટલાક રૂટ્સને ડાયવર્ટ પણ કરવામાં આવ્યા છે. સ્વાભાવિક છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે તેના ઉદ્ઘાટનમાં આવવાના છે ત્યારે સુરક્ષાને લઈને પણ અલાયદી વ્યવસ્થા કરવામાં આવનાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે અહીં ઇન્ટરનેશનલ ટર્મિનલનું પણ ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલનું પણ ઉદ્ઘાટન કરવાના છે, તો તેને લઈને પણ એટલી જ અલાયદી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સ્વાભાવિક છે, ડાયમંડ બુર્સમાં જ્યારે વિદેશથી મોટી સંખ્યામાં લોકો આવવાના છે અને એ જ સમયે સુરતમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બનવાનું છે, તો એની સંખ્યામાં વધારો જ થશે. અને સુરત ડાયમંડ બુર્સ કમિટીના મેમ્બર દિનેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. દિનેશભાઈ નાવડિયા, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સર, સૌથી પહેલા તો ભારત ડાયમંડ સિટી અને ખાસ કરીને તેમાં સુરત ડાયમંડ સિટી તરીકે જાણીતું હોય છે, પરંતુ હવે તો વિશ્વમાં સુરત ડાયમંડ સિટી તરીકે જાણીતું થશે, કારણ કે વિશ્વનું સૌથી મોટું હબ હીરા બજારનું સુરતમાં બનવા જઈ રહ્યું છે. કેટલી ગૌરવની વાત કહી શકાય?
સુરત સિટી વર્ષોથી વિશ્વની અંદર ડાયમંડ સિટી તરીકે પ્રખ્યાત છે. આજની તારીખની અંદર પણ વિશ્વની અંદર બનતા પંદર ડાયમંડમાંથી ચૌદ ડાયમંડનું કટ એન્ડ પોલિશ સુરતની અંદર થાય છે. આ પણ એક ગૌરવની બાબત હતી કે આપણા લાખો રત્ન કલાકારોની સ્કિલના કારણે આજે આ ઇન્ડસ્ટ્રીને આપણે સાચવી શક્યા છીએ. એમના કરતાં વધારે ગૌરવની બાબત એ પણ છે કે ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતના સીએમ તરીકે હતા ત્યારે વાઇબ્રન્ટ ગુજરાતના ભાગરૂપે સ્પાર્કલના ઇનોગ્રેશનની અંદર સાહેબ પધારતા ત્યારે ઇન્ડસ્ટ્રીના લોકોને એક ચોક્કસ માર્ગદર્શન પણ આપતા.
તમે વર્ષોથી લેબર કરો છો, કમાય છે બીજી દુનિયાના લોકો. તમારે એ બાબતે વિચારવું જોઈએ, વેલ્યુ એડિશન ચેનલમાં તમારે જોવું જોઈએ અને દુનિયાના બાયરો સુરત શહેરની અંદર આવવા જોઈએ. આ એમના વિઝનના કારણે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકોએ આવતી સત્તર તારીખે વિશ્વનું સૌથી મોટું ટ્રેડિંગ હબ એટલે સુરત ડાયમંડ બુર્સના ઇનોગ્રેશન માટે ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે અમે કરવા જઈ રહ્યા છીએ. અત્યારે જે કંઈ આપણો બિઝનેસ છે ને જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનો, એ બે લાખ કરોડ કરતાં વધારાનો ધંધો છે આપણો, અને એની અંદર સુરત શહેરની અંદર ખૂબ ઓછા પ્રમાણમાં આપણો હિસ્સો છે, એટલે એંસીથી પંચ્યાસી હજાર કરોડનો આપણે સુરત શહેરની અંદર કટ એન્ડ પોલિશ માટે રફ ઇમ્પોર્ટ થતી હતી. વિશ્વના કન્ટ્રીઓની આપણે વાત કરીએ, ધંધાના કોઈ પણ ડેવલપમેન્ટ માટે, બિઝનેસના ડેવલપમેન્ટ માટે જે તે કન્ટ્રીનું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય ત્યાં લોકોની પ્રગતિ સાથે ધંધાની પ્રગતિ અને ડેવલપમેન્ટ થતું હોય છે. આપણે જોઈએ દુબઈની અંદર રણ સિવાય કંઈ નહીં હોવા છતાં ત્યાંની ગવર્મેન્ટે જે પ્રમાણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે અને લોકોને એટ્રેક્શન કર્યા છે, એના કારણે ઔદ્યોગિક ક્રાંતિ દુબઈની અંદર આપણને જોવા મળી રહી છે. આ બાબતને ધ્યાનમાં રાખીને સુરત ડાયમંડ એસોસિએશન બુર્સની કમિટીએ સુરત ડાયમંડ બુર્સનું નિર્માણ કર્યું અને જે અત્યારે વિશ્વનું સૌથી મોટું ટ્રેડિંગ હબ બનીને તૈયાર થઈ ગયું છે.
ચોક્કસ દિનેશભાઈ, અને ડાયમંડ બુર્સના ખાતમુહૂર્તથી લઈને સુરતની આન બાન અને શાન બનનાર ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન પણ એટલું જ વાઇબ્રન્ટ થવા જઈ રહ્યું છે અને તેમાં પણ વડાપ્રધાનની હાજરી છે. કાલ માટેની કેવી તૈયારી?
ડાયમંડ બુર્સનો જ્યારથી ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ ટ્વીટ કરીને દુનિયાને જાણ કરી કે અત્યાર સુધી દુનિયાનું સૌથી મોટું બિલ્ડિંગ પેન્ટાગોના હતું અને હવે એ ગુજરાતની અંદર સુરત શહેરની અંદર બનેલું સુરત ડાયમંડ બુર્સ વિશ્વનું સૌથી મોટું ટ્રેડિંગ હબ બનીને તૈયાર થઈ ગયું છે. અમને એ પણ બાબતનો ગૌરવ છે કે વિશ્વના લોકનાયક અને આપણા સૌના લોકલાડીલા એવા ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવતીકાલે સત્તર તારીખે એમનું ઇનોગ્રેશન કરવા માટે જઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને સુરત શહેરની અંદર થનગનાટ અત્યારે થમી નથી રહ્યો. આવતીકાલના કાર્યક્રમની અંદર એરપોર્ટથી સુરત ડાયમંડ બુર્સના રૂટમાં વિશાળ મેદની ઉપસ્થિત થવાની છે સાહેબના ભવ્ય સ્વાગત માટે. સુરત ડાયમંડ બુર્સના કમિટીના માધ્યમથી વિશાળ મંડપનું આયોજન કરવામાં આવ્યું છે કે જે મંડપની અંદર પચીસથી પાંત્રીસ હજાર લોકોની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે.
ઓલરેડી એ કાર્ડોનું વિતરણ થઈ ગયું છે. અલગ અલગ કેટેગરીના કાર્ડો છે, ખાસ કરીને diamond card, platinum card, gold card અને સિલ્વર કાર્ડ. આ તમામ સીટોનો આપણે એકત્રિત કરીએ તો પાંત્રીસ હજાર જેવી બેઠક વ્યવસ્થા આપણે ઊભી કરી શક્યા છીએ. પણ જે પ્રમાણે સુરત શહેરીજનોનો ઉત્સાહ છે, એમાં ઉત્સાહમાં ગઈકાલે જે વધારો થયો છે, મોદીની ગેરંટી એ વાતને સાર્થક આપતું કાલનું કેન્દ્રીય કેબિનેટનું જે ડિસિઝન છે કે સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેરાત કરતા લોકો ખૂબ મોટી સંખ્યામાં એરપોર્ટથી સુરત ડાયમંડ બુર્સના રૂટ સુધી ઉમટી પડવાના છે સાહેબના સ્વાગત માટે. અને આ સ્વાગતના કારણે સુરત સિટી વિશ્વના ફલક ઉપર એક નવા નામ સાથે, એક નવા ઓળખ સાથે ચોક્કસ એને ઓળખશે લોકો, એવું અમે માની રહ્યા છીએ.
સર, જે રીતે આપણે હીરા બજારની વાત કરીએ તો વિશ્વનું સૌથી મોટું હીરા બજાર જો ભારતમાં હોય અને એ પણ ગુજરાતમાં હશે તો તેનો ગુજરાતી અને ગુજરાતમાં અને ભારતના ઇકોનોમીમાં કેટલો ફાયદો હોઈ શકે?
કોઈ પણ સરકારને, રાજ્ય સરકારને ઇન્કમ ટેક્સની ઇન્કમ જે તે સ્ટેટમાંથી ફાઇલિંગ થતાં એની ઇન્કમ ઉપર જે તે સ્ટેટને એના પર્સન્ટેજ વાઇઝ સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી એમને ઇન્કમ સોર્સિસ ઊભા થતા હોય છે. પરંતુ સુરત ડાયમંડ બુર્સ સ્ટાર્ટ થતાં મોટાભાગની ઓફિસો જ્યારે સુરત ડાયમંડ બુર્સની અંદરથી પોતાના IT return file કરશે અને IT return file કરવાના કારણે ગુજરાત સરકારની ઇન્કમમાં પણ ખૂબ મોટો ધરખમ વધારો થશે. સુરતનું ડ્રીમ સિટીની અંદર વિશાળ જગ્યાની અંદર જે નવા નવા પ્રોજેક્ટો આવવાના છે, એની અંદરથી ગુજરાત સરકારને જીએસટીની આવક પણ ખૂબ મોટા પ્રમાણમાં મળવાની છે. એનો હિસ્સો પણ ધીરે ધીરે સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી જીએસટીની ઇન્કમમાંથી પણ વધવાનો છે. ગુજરાત સરકારને ફાયદો તો છે જ, સાથે સાથે સુરત શહેરીજનોને પણ ખૂબ મોટો ફાયદો છે. આજે સુરત ડાયમંડ બુર્સના કારણે હું ચોક્કસ કહીશ, વર્ષોથી ચાલતી લડત સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટને જે ડિક્લેર કરવાની વાત હતી, પરંતુ આ બાબતને ગંભીરતા સમજીને જે પ્રમાણે એનડીએ સરકારે ગઈકાલે સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ ડિક્લેરેશન કર્યું, એ સુરતની વર્ષો જૂની માંગણી પણ ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના.
ચોક્કસથી આપે જે ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત કરી તો દિનેશભાઈ, ઇન્ટરનેશનલ એરપોર્ટ આવતાની સાથે જ વેપારીઓની સંખ્યા પણ વધશે, આ સાથે જ વેપારની સંખ્યા પણ ડબલ થઈ જશે.
સુરતની અંદર કટ એન્ડ ઇન્ડસ્ટ્રી જે કાંઈ રો મટીરિયલ આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ, સો એ સો ટકા વિદેશથી આપણે ઇમ્પોર્ટ કરતા હોઈએ છીએ. એ આફ્રિકા ખંડ હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, રશિયા હોય કે બાકીની નાની નાની કન્ટ્રીઓની અંદરથી જ્યાં પણ ડાયમંડનું રો મટીરિયલનું માઇનિંગ થાય છે ત્યાંથી આપણે ઇમ્પોર્ટ કરીને આપણે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જેવું એક્સપોર્ટ કરતા હોઈએ છીએ. દુનિયાના બાયરો, ખાસ કરીને યુએઈના, America, Hong Kong, Bangkok, China, Japan, આ બધી જ કન્ટ્રીના લોકો જે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર સાથે જોડાયેલા છે એ તમામ લોકો કટ એન્ડ પોલિશની ખરીદી કરવા માટે જ્યારે સુરત આવશે ત્યારે કનેક્ટિવિટીની ખૂબ જરૂરિયાત હતી. ખૂબ મોટો ચિંતાનો વિષય હતો કે આ બાયરોને આવવા માટે સરળીકરણ કરવું ખૂબ જરૂરી હતું કે જેથી કરીને સુરત ડાયમંડ બુર્સને ગ્રોથ મળી રહે. પરંતુ મોદીની ગેરંટી ગઈકાલે એનડીએ સરકારે ગેરંટી પૂરી કરી અને સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટ આપતા હવે સુરત ડાયમંડ બુર્સની પ્રગતિને કોઈ નહીં રોકી શકીએ એવું અમે ચોક્કસ કહી શકીએ.
ચોક્કસથી. અને ડાયમંડ બુર્સની સાથે સુરત અને ખાસ કરીને ગુજરાતના ભવિષ્યને આપ કઈ રીતે જુઓ છો?
સરકારને કોઈ પણ નોકરી ક્રિએટ કરવી હોય કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડતું હોય છે. આપણે જોઈએ છે કે પાંચ હજાર નોકરી આપવા માટે સરકારે લાખો રૂપિયાનું જ્યારે રોકાણ કરે છે ત્યારે પાંચ હજાર લોકોને રોજગારી પૂરી પાડી શકતું હોય છે. પરંતુ જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરને ખાસ કરીને ડાયમંડ કટિંગ ઇન્ડસ્ટ્રીની અંદર નોન એજ્યુકેટેડ પબ્લિકને જે પ્રમાણે કામ મળી રહે છે, જોબ મળી રહે છે, સરકારનો માથાનો દુખાવો ઓછો થાય છે. આ એક સપોર્ટેડ સરકારની માટે ખૂબ મોટો સપોર્ટ એ સુરત ડાયમંડ બુર્સ આવતા દિવસોની અંદર ચોક્કસ કરશે.
જી દિનેશભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે રીતે અત્યારે દિનેશભાઈએ પણ કહ્યું અને સુરત એરપોર્ટ કે જે ડાયમંડ બુર્સ બનવાની સાથે સાથે સુરત એરપોર્ટ કે જેના આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો પણ મળી ગયો છે, જેને લઈને સુરત સહિત દક્ષિણ ગુજરાતના લોકો પીએમ મોદીનો આભાર માની રહ્યા હોવાનું પણ સી આર પાટીલે કહ્યું હતું. સાથે જ પહેલા વિદેશથી આવતા લોકો હીરાની ખરીદી કરવા માટે મુંબઈ જતા હતા, પરંતુ હવે તેઓ સીધા જ સુરત જશે કે જ્યાં વિશ્વનું સૌથી મોટું હીરા બજાર આવતીકાલે તેનું ઉદ્ઘાટન થવાનું છે અને સુરત જઈને તેઓ હીરાની ખરીદી કરશે. આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ન હોવાથી વેપારીઓ મુંબઈ સુધી જતા હતા, પરંતુ હવે સુરત એરપોર્ટને વધુ કનેક્ટિવિટી મળતા તેના ગ્રોથમાં પણ વધારો થશે અને આગામી સમયમાં લંડન, અમેરિકાની કનેક્ટિવિટી મળે તેવી શક્યતાઓ પણ છે. અઠવાડિયામાં એક વખત લંડન અને અમેરિકાની ફ્લાઇટ શરૂ કરવા માટેની પણ માંગ ઉઠી છે. આ સાથે જ રત્ન કલાકારોને પણ અન્ય દેશોમાં સ્થાયી નહીં થવું પડે, જેનો લાભ હવે તેમને પણ સીધો જ મળી રહેશે તેવું પણ સી આર પાટીલ દ્વારા કહેવામાં આવ્યું હતું.
તો સુરત ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવાના છે, ત્યારે તેમના આગમન પહેલા સુરતની એક કંપની દ્વારા ડાયમંડ બુર્સની આબેહૂબ પ્રતિકૃતિ પણ તૈયાર કરવામાં આવી. ડાયમંડ અને પંચધાતુથી આ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે, જે આશરે બે કિલોગ્રામ જેટલું વજન ધરાવે છે, જેમાં સાત હજાર જેટલા ડાયમંડ્સ લગાવવામાં આવ્યા છે. આ પ્રતિકૃતિ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભેટમાં આપવામાં આવશે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત શહેરની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે સર્વપ્રથમ તેઓ સુરતમાં ત્રણસો ત્રેપન કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ વિશ્વની સૌથી મોટી કોમર્શિયલ બિલ્ડિંગ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે. અને આ સાથે જ મુદ્દાની વાતમાં હાલ બસ આટલું. નમસ્કાર.